જંત્રાલ ગામના વાલ્મીકી સમાજના લાડુ ઝાપડી માતાના વંશજ જગદીશભાઈ જનોડીયા તથા તેમના કુટુંબજનો દ્વારા છેલ્લા છ દિવસથી આમરણ ઉપવાસ પર હતા. આ ઉપવાસના છઠ્ઠા દિવસે ગામના અગ્રણીઓ તથા વિવિધ સામાજિક નેતાઓની ઉપસ્થિતિમાં ઉપવાસના પારણા કરવામાં આવ્યા. ઉપવાસ પારણામાં ગામના સરપંચ શ્રી જગદીશભાઈ, ડેપ્યુટી સરપંચ અને ગામના અન્ય અગ્રણીઓની સાથે સાથે આણંદ ખેડા જિલ્લાના વાલ્મીકી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વાલ્મીકી સંગઠનના પ્રમુખ શ્રી રમેશભાઈ સોનારા, ઉપપ્રમુખ શ્રી ગોપાલભાઈ સોલંકી, નરેશભાઈ સોલંકી, પ્રવીણભાઈ પુરબિયા, ગિરીશભાઈ, અશોકભાઈ અને મહેશભાઈએ પણ હાજરી આપી હતી.
ઝાપડી
પારણા થયા છે, તો તેનો નિર્ણય સુખદ આવ્યો છે કે દુઃખદ, શું કહેશો?
ખરેખર તો સુખદ જ મારા માટે કહેવાય, કારણ કે જ્યારે આટલી મોટા ગામની અંદર સરપંચ, અમારા કાકાશ્રી તેમજ ઉપ ડેપ્યુટી સરપંચ, ગામના આગેવાનો, ગામના યુવાનો, માતાઓ, બહેનો તમામે જે રોલ અજમાયો છે, રોલ જે ભજવ્યો છે એ પડદા પાછળ કે પહેલાં પણ અમારા માટે લાગણી હતી. સરપંચને બીજા આગેવાનો સતત સંપર્કમાં હતા. અમારા મુખી કાકાએ પણ આમાં ઘણો સાથ સહકાર આપીને એમને એટલી લાગણી હતી ગ્રામજનોને, યુવાનોને કે ભાઈ જગદીશભાઈ જનોડીયા વહેલી તકે એમના સાથી અને બીજા સાથે બેઠેલા અમરનાથ ઉપવાસ પર એ જલ્દીમાં જલ્દી એમના ઉપવાસ પારણા થાય અને બહારથી આવેલ વ્યક્તિઓ જે એટેક કર્યો છે એ વહેલામાં વહેલી તકે ગામમાં ગામના ગામમાંથી વિદાય લે એવું ઈચ્છતા હતા. અને આખરે માતા જંત્રાલના આરાધ્ય દેવી એવા લાડુ ઝાંપડી માતાજીની દયાથી, ગામ લોકોના સાથ સહકારથી એમાં ગ્રામ પંચાયત જંત્રાલ, એમના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામના આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો તમામે જે રોલ અદા કર્યો છે એમને નતમસ્તકે મારા ગામને વંદન કરું છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.